અમારા ગામમાં શ્રી કોઈ બિલકુલ કામ કરતા નથી અને કામ કર્યો છે તે પણ બિલકુલ ખરાબ કામ કર્યો છે અને કોઈ પાણીનો પ્રશ્ન હોય ગોમનો કોઈ પણ પ્રશ્ન હોય અને મહિલાઓ રજૂઆત કરવા જાય તો મહિલાઓને પણ અપશબ્દો બોલે છે તો આવા સરપંચથી ચલાવી લેવાય નહીં જેથી અમે અવિશ્વાસની દરખાસ્ત લઈને આપવા માટે આવ્યા છીએ સભ્યો છે છે પહોંચાયા ઓફ થઈ આજ રોજ પંદર પાંચ બે હજાર ચોવીસના રોજ મારા ગ્રામજનો મારા ગામના ચૂંટાયેલા સભ્યો તેમજ ઉપસરપંચ તેમજ ગામના સૌ વડીલો દ્વારા આજે મોડાસા ખાતે તાલુકા પંચાયત ખાતે અમારા સરપંચના વિરુદ્ધમાં અવિશ્વાસની દરખાસ્ત માટે આવેલા છે અમારા ગામમાં જે સરપંચ છે હાલ એ લેડીઝ છે પણ અમારી પંચાયતમાં એમના પતિ દ્વારા વહીવટ કરવામાં આવે છે અવારનવાર અમારા ગામની રજૂઆત હોય ગામના કોઈ જાહેર પ્રશ્નો હોય તો પણ સાંભળતા નથી અમારી મહિલાઓ રજૂઆત કરે તો એમને અપશબ્દો બોલે છે તેમજ ગામના વિકાસના કાર્યોમાં સહભાગી નથી જ્યારે સરકાર અત્યારે લાખો રૂપિયા આપી રહી છે ગુજરાતના ગામડાઓના વિકાસ માટે ત્યારે આવા સરપંચો આવા ભ્રષ્ટાચારી સરપંચો પોતાની મનમાની કરી પોતાના મનમાન મળતી આ કોન્ટ્રાક્ટરોને કામ આપી અને આવો વિપુલ પ્રમાણમાં મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર કરતા હોય તો આ બિલકુલ વ્યાજબી નથી તે માટે અમે આજે તાલુકા પંચાયત ખાતે ગામના ચૂંટાયેલા સભ્યો તેમજ ગામના આગેવાન દ્વારા આજે અમે અવિશ્વાસની દરખાસ્ત લઈ અને અહીં તાલુકા પંચાયત ખાતે આવેલા છે પાંચ સભ્યો સહિત ગ્રામજનો તાલુકા પંચાયત ખાતે પહોંચ્યા હતા મહિલા સરપંચ શાપતિ તમામ વહીવટ કરતા હોવાથી રોષે ભરા છે મહિલા સરપંચ શાપતિ ગ્રામજનો સાથે અસભ્ય વર્તન કરતા હોવાના આક્ષેપ કર્યા છે મારા પાણી માટે ડેપોટી સર હા શું કેમ આવે છે અને શું તમારી સમસ્યા છે અમાર પાણીને તકલીફ હોય તો પણ સરપંચ આવતા નથી એમને ગેટથી આવો છે અને બોલવામાં હેરફેર બોલું હવે શબ્દ બોલો વિકાસ નથી આવો કાળો કરતા સંપૂર્ણ કોઈ પણ કામ નથી કરતા એ પંચાયતમાં શેની રજૂ એટલે ગયા હતા તમે અમારા ગામની અંદર મહિલા સરપંચના પતિ ગેરવર્તન કરે છે ભાષા અપશબ્દો બોલું છું અને સરખો જવાબ પણ આપતા હું શામપુરનો સરપંચ નથી મારા લાલપુર પાદરનો સરપંચ છું એવું આવું જવા આવે છે અને સરખું કોઈને જવાબ આપતા નથી પાણી પીવો તો પીવો નગર ના પીવો તો જો જવું જવું ભાઈ આવા જવાબ આપું છું આજે અમે અવિશ્વાસની દરખાસ્ત કરી છે અમારા સભ્યો પાંચે પાંચ સાથે લઈને આવ્યા છીએ અને સરપંચના પતિ સરપંચે હાજર હતા નથી અને સરપંચના પતિ હાજર છે અને મનફાવે એમ બોલું છે એના માટે મારા સરપંચની અવિશ્વાસની દરખાસ્ત લઈને આવ્યા છે સભ્યો એમની સાથે પણ મારું ગામ આવ્યું છે વિકાસના કામ તો થતા જે કર્યા છીએ તો તમારે જોવા જોઈ શકો છો એક પણ કામ બોગસ બધા બોગસ કરવામાં આવેલો છે એક પણ કામ સરખું થયું નથી કુલ આઠ સભ્યો છે બે સભ્યો મૃત્યુ પામેલા છે કેટલા દસ આઠ આઠ સભ્યો છે સરપંચ સાથેનો અત્યારે પાંચ હાજર છે કપિલ પટેલ નેશન બ્રસ ન્યૂઝ અરવલ્લી સમાચારો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન બ્ર ન્યુઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો બેલાઇક દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર